નમસ્કાર મિત્રો, આજે આ કામરૂ દેશની રાણી કે જે પોતે ગાંગીનું સ્વરૂપ ધારણ કરી અને માધવરાયના ગામમાં આવે છે અને તેની બે ડાકણો પણ ગામના માણસોનું રૂપ લઈ અને ચાલતી ચાલતી માધવરાયના ઘરે આવે છે અને માધવરાયને કહેવા લાગી કે માધવરાય, હું ગાંગી તમને એક રહસ્યની વાત કહેવા માગું છું, ચાલો મારી સાથે આપણી ગામની કચેરીમાં. ત્યારે માધવરાય કહે છે કે ગાંગી, આપણે તારા બાબાને પણ સાથે લેતા જઈએ. ત્યારે આ ડાકણ માધવરાયને બીજી બીજી વાતોમાં ફસાવી અને આ ગાંગીના બાબાને કાંઈ પણ કહેવા નથી દેતી અને ગાંગીના બાબા આરામથી સૂતેલા છે. અને પછી તો આ ગાંગી બનેલી ડાકણ માધવરાયને લઈ અને ગામના ચોકમાં આવે છે અને ત્યાં આવી અને ખળખળ દાંત કાઢીને હસવા લાગી અને પોતે વિશાળ સમડીનું સ્વરૂપ ધારણ કરી માધવરાયને પોતાના પગના પંજામાં લઈ અને ઉપાડી અને આ ગામમાંથી ચાલી નીકળે છે અને ચાલતી ચાલતી તેના મહેલે પહોંચે છે અને ત્યાં લઈ જઈ અને બધી ડાકણોને કહેવા લાગી કે જુઓ ડાકણો, જે કામ તમે નથી કરી શકતી એ કામ આજે મેં કરી બતાવ્યું છે અને આજે ગાંગીના ગામના મુખી માધવરાયને મેં કેદ કરી નાખ્યા છે અને હવે હું પણ જોઉં છું કે માધવરાયને કોણ બચાવે છે. ત્યારે માધવરાય કહેવા લાગ્યા કે હે ડાકણો, તમે યુદ્ધમાં જીતી નથી શકતી અને તમારી શક્તિઓ સાવ તુચ્છ છે, એટલા માટે તમે આવા કાયરતાવાળા કામ કરો છો. બાકી જો તમારામાં હિંમત હોત ને તો તમે આ રીતે મારું અપહરણ કરી અને મને ના લાવી હોત. ત્યારે કામરૂ દેશની ડાકણ એટલું બોલી કે યુદ્ધમાં ઘણી બધી યુદ્ધ નીતિઓ હોય છે અને આ પણ એક નીતિનો જ ભાગ છે. આટલું કહી અને એ ડાકણ એટલું બોલી કે હું માધવરાયને અહીંયા નહીં રાખું, પરંતુ એવી જગ્યાએ બાંધીને આવીશ કે ત્યાં ગાંગી તો શું એના બાબા પણ નહીં પહોંચી શકે. આટલું કહીને માધવરાયને લઈ અને આ કામરૂ દેશની ડાકણ ઉડી જાય છે. અને આમ કરતાં કરતાં સવાર પડી. ત્યારે વહેલી સવારે ગાંગી હજી તો એના કાકાના ઘરે જાગી છે અને જાગી અને એના કાકા સાથે વાતો કરી રહી છે અને એની કાકી કહે છે કે ગાંગી, અત્યારે તારે તારા ઘરે નથી જવાનું, પરંતુ હજી સુધી તારે અહીંયા મારા ઘરે રહેવાનું છે અને મારે ત્યાં જમીને જવાનું છે. ત્યારે ગાંગી કહેવા લાગી કે નાના કાકી, આજે નહીં હો, કારણ કે પેલી કામરૂ દેશની ડાકણને મેં ચુનૌતી આપી છે કે આજે સાંજ સુધીમાં જો તે એ ગામ છોડી અને એ મહેલ છોડીને નહીં ચાલી જાય ને તો એને અને એની બધી દાસીઓને હું મોતને ઘાટ ઉતારી દઈશ. માટે આજે મારી પાસે વધારે સમય નથી અને જમવા માટે તો હું અને મારા બાબા સાથે તમારા ઘરે આવીશું. આમ ગાંગી હજી તો વાતો કરી રહી છે ત્યાં તો ગાંગીની પાસે ગામનો એક માણસ દોડતો દોડતો આવે છે અને આવીને કહેવા લાગ્યો કે ગાંગી ગજબ થઈ ગયો છે. ત્યારે ગાંગી મનમાં વિચાર કરવા લાગી કે આ ભાઈ આટલો બધો હાંફતો હાંફતો મારી પાસે આવ્યો છે અને તે આટલો બધો ગભરાયેલો છે, તો નક્કી પેલી કામરૂ દેશની ડાકણોએ કાંઈક નવું કામ કર્યું હશે. ત્યારે ગાંગી ઊભી થઈને એટલું કહે છે કે ભાઈ, શું થયું છે, ઝટ મને બતાવ. ત્યારે એ ભાઈ એટલું કહે છે કે ગાંગી, મને ખબર નથી, પરંતુ કાંઈક ગામમાં ઘટના બની છે અને તારા બાબાએ એમ કહ્યું છે કે ગાંગીને જેમ બને એમ જલ્દી અહીંયા માધવરાયના ઘરે બોલાવો, અહીંયા ભારે સંકટ આવ્યું છે. ત્યારે આટલી વાત સાંભળી અને ગાંગી કહેવા લાગી કે જોયું ને કાકી, આવી બધી ઘટનાઓ બની રહી છે ગામમાં, તો મને ભોજન કેમ ભાવે? અને અત્યારે મને જવા દો, મારે ખૂબ જ જરૂરી કામ આવી ગયું છે. અને આમ ગાંગી ત્યાંથી દોડતી દોડતી આવે છે માધવરાયના ઘરે અને ત્યાં આવીને જુએ છે તો માધવરાય નથી, પરંતુ ગાંગીના બાબા ત્યાં ઊભા છે અને ગામના ચાર પાંચ વડીલો ઊભા છે. ત્યારે ગાંગી કહેવા લાગી, બોલો બાબા, શું થયું? અને આમ અચાનક મને બોલાવવા મોકલી છે તો ઘટના શું બની છે? ત્યારે ગાંગીના બાબા કહેવા લાગ્યા કે ગાંગી, માધવરાય સવારના ગુમ છે અને તેઓ ઘરે નથી, તો લાગે છે કે તેમનું કોઈએ અપહરણ કર્યું હોય એવી મને શંકા જાય છે. ત્યારે ગાંગી હસવા લાગી અને એટલું કહે છે કે હે બાબા, તમે શું સાવ ગાંડા જેવી વાત કરો છો? અરે માધવરાયનું અપહરણ કોઈ કરી જ ના શકે, કારણ કે એની પાસે મારા બાબા સૂતેલા હતા, તો પછી ક્યાંથી માધવરાયનું અપહરણ થાય? ત્યારે બાબા કહેવા લાગ્યા કે ગાંગી, હું ઘણા દિવસથી સૂતો ન હતો અને આજે મને ખબર ના પડી કે કેવી રીતે મને આટલી બધી નીંદર આવી ગઈ, અને જ્યારે હું જાગ્યો ને ત્યારે માધવરાયનો ઢોલિયો ખાલી હતો અને હજી સુધી માધવરાય પાછા જ નથી આવ્યા. ત્યારે ગાંગી કહેવા લાગી કે માધવરાય ગામમાં આંટો મારવા જવાની ટેવ છે, તો વહેલી સવારે જાગી અને તેઓ ગામમાં આંટો દેવા માટે ગયા હશે, માટે ચિંતા કરવાની જરૂર નથી. અને તમને જો એમ લાગતું હોય કે માધવરાયનું અપહરણ થયું છે તો ચાલો આપણે જાતે જ ગામમાં તપાસ કરીએ. અને પછી તો ગામનું પંચ, ગાંગી અને ગાંગીના બાબા બધા માધવરાયને શોધવા માટે ચાલ્યા છે અને ચાલતા ચાલતા ગામની કચેરીએ આવે છે અને કચેરીએ આવી અને હર કોઈને પૂછવા લાગ્યા કે માધવરાય અહીંયા આવ્યા હતા ખરા? ત્યારે ગામના વડીલો એટલું કહે છે કે રોજ સવારે તો માધવરાય ગામમાં આંટો દેવા માટે આવતા હતા, પરંતુ ખબર નહીં આજે તેઓ નથી આવ્યા. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ ગાંગીના મનમાં એક વિચાર ઉત્પન્ન થયો અને ગાંગી કહેવા લાગી કે બાબા, મને લાગે છે કે જરૂર કંઈક ષડયંત્ર તો રચાણું છે. ત્યારે ગાંગીના બાબા કહે છે કે મને તો ક્યારનું એવું જ લાગે છે કે માધવરાયનું કાંઈક ષડયંત્ર રચાણું છે, પરંતુ ખબર નહીં હવે એની જાણ કેવી રીતે થશે. અને આમ ગાંગી અને બાબા આટલી વાતચીત કરી રહ્યા છે ત્યાં તો આકાશમાં એક વિશાળ કદવાળી સમડી ઉડતી ઉડતી આવી અને આવી અને આ ગાંગીની પાસે તે ઉડતી ઉડતી આવીને હસવા લાગી અને ખળખળ દાંત કાઢે છે. ત્યારે ગાંગી પૂછે છે કે હે ડાકણ, આમ તું અમારી પાસે આવી અને આવી રીતે કેમ હસે છે? આજે તારા હસવામાં પણ કંઈક રાજ છુપાયેલું છે. ત્યારે એ ડાકણ એટલું બોલી કે હા ગાંગી, રાજ તો ખૂબ જ ભારે છે અને તું એમ કહેતી હતી કે વહેલી સવારે જ્યારે સૂર્ય ઉગે ત્યારે તમે અને તમારી રાણી બધા અહીંયાથી ચાલી નીકળજો. તો સાંભળ ગાંગી, અમે ક્યાંય જવાના નથી અને તું હવે અમારો વાળ પણ વાંકો નહીં કરી શકે. ત્યારે ગાંગી કહે છે કે હું તમને કેમ ના મારી શકું એ તો મને જણાવો. ત્યારે એ ડાકણ કહે છે કે મારે તમને વધારે કાંઈ કહેવાની જરૂર નથી અને હું હવે જાઉં છું. આટલું કહી અને એ ડાકણ ત્યાંથી ઉડી અને આગળ ચાલવા ગઈ. ત્યાં તો ગાંગીના બાબાએ પોતાની શક્તિનો પ્રયોગ કર્યો અને એ ઉડી રહેલી ડાકણની બંને પાંખો ચોંટાડી દીધી અને એ ઉડી રહેલી ડાકણ ત્યાંથી પોતાની પાંખો ચોંટી જવાના કારણે ધડામ કરતી બધા માણસોની વચ્ચે આવીને નીચે પટકાણી. અને પછી તો ગાંગી હસતા હસતા એટલું બોલી કે જોયું ને ડાકણ, ભલે તું તારી રાણીની સૌથી પ્રિય દાસી હોય, પરંતુ અમારી સામે તું તુચ્છ છે અને આજે તો અમે તને મારી નાખીશું અને તારી રાણીને પણ ખબર નહીં પડે કે તને કોણે મારી છે. ત્યારે પેલી ડાકણ હસવા લાગી અને હસતા હસતા એટલું બોલી કે ગાંગી, તું મારું કાંઈ નહીં બગાડી શકે, કારણ કે હવે અમારી રાણીએ કહી દીધું છે કે આપણી એક પણ દાસીને જો ગાંગી બંદી બનાવે કે પછી એમને મારવાની કોશિશ કરે કે પછી ઈજા પહોંચાડે ને તો મને કહેજો, હું એમના ગામના મુખી માધવરાયને મોતને ઘાટ ઉતારી દઈશ. અને ત્યારે એ ડાકણના મોઢેથી આટલા શબ્દો સાંભળતાની સાથે જ ગાંગી અને ગામના માણસોના હોશ ઉડી ગયા. અને ગાંગી કહે છે કે હે ડાકણ, એટલે તું કહેવા શું માગે છે? ત્યારે એ ડાકણ હસતા હસતા એટલું બોલી કે ગાંગી, તમારા ગામના મુખી માધવરાય અમારી કેદમાં છે અને તેઓ મહેલમાં પણ નથી, પરંતુ અમારી રાણી એમને એવી જગ્યાએ કેદ કર્યા છે કે ત્યાં તું તો શું, આ તારા બાબા પણ નહીં પહોંચી શકે. અને ગાંગી, એટલું જ નહીં, પરંતુ હવે જો તું જરા પણ હોશિયારી કરવાની કોશિશ કરશે ને તો અહીંયા માધવરાયની લાશ તને જોવા મળશે. બોલ ગાંગી, હવે તારે શું કરવું છે? અમને અહીંયા રહેવા દેવા છે કે પછી પોતે જ અહીંયાથી ભાગી જવું છે? ત્યારે ગાંગી બાબાને કહેવા લાગી કે બાબા, આની પાંખો સાજી કરી નાખો, આ ભલે ઉડી જતી. અત્યારે આપણે જો બળથી કામ લઈશું ને તો આપણે આપણા ગામના સૌથી સારા માણસ એવા માધવરાયને ખોઈ બેસીશું, માટે આને જીવતી જવા દેવી યોગ્ય છે. ત્યારે ગાંગીના બાબા કહે છે કે ભલે ગાંગી, તું જે કહે છે એ સાચી વાત છે. આટલું કહી અને ડાકણની પાંખો પેલા બાબાએ ફરી સાજી કરી. ત્યારે એ ડાકણ ફરી હવામાં ઉડી અને જોર જોરથી હસતા હસતા એટલું બોલી કે ગાંગી, આજનો દિવસ તારી જિંદગીનો છેલ્લો દિવસ છે અને હવે પછી તને કોઈ બચાવી નહીં શકે. અને આમ આટલું કહી અને આ ડાકણ ત્યાંથી ચાલી નીકળી. ત્યારે ગાંગીને આજે ખૂબ જ ગુસ્સો આવ્યો છે અને ગુસ્સામાં આવી અને તે કહેવા લાગી કે બાબા, ગમે તે થાય પરંતુ મારે મારા ગામના માધવરાય જોઈએ અને માધવરાય ક્યાં છે ને એની તમે તપાસ કરો અને ગમે ત્યાંથી માધવરાયને પાછા આ ગામમાં લાવો, નહીતર બાબા આજે હું સાંજ સુધી રાહ જોઈશ અને જેવી રાત પડશે ને એની સાથે જ હું આ કામરૂ દેશની ડાકણો ઉપર યુદ્ધ શરૂ કરી નાખીશ અને પછી મને કોઈ રોકી નહીં શકે. ત્યારે ગાંગીના બાબા કહેવા લાગ્યા કે ગાંગી, અત્યારે ગાંડપણ કરવાની જરૂર નથી, કારણ કે અત્યારે જો ગુસ્સામાં આવી અને જો આપણે કોઈ ગલત પગલું ભરી લીધું ને તો માધવરાય બચશે નહીં. માટે સૌથી પહેલાં આપણે માધવરાય ક્યાં છે અને તેઓ આપણને ક્યાંથી પાછા મળશે ને એ કામ પહેલાં કરવું પડશે. ત્યારે ગાંગી કહે છે તો ચાલો બાબા, આપણે અત્યારે જ માધવરાયને શોધવા જઈએ. અને આમ પછી તો ગાંગી અને એના બાબા બંને સમડીનું સ્વરૂપ ધારણ કરે છે અને પછી ગામમાંથી આકાશ માર્ગે ઉડી જાય છે અને ઉડતા ઉડતા જંગલ, નદી, તળાવ બધું ફેદી રહ્યા છે, પરંતુ ક્યાંય માધવરાય નજરે પડતા નથી. અને આમ કરતાં કરતાં ઘણો બધો સમય વીતી ગયો છે અને હજી સુધી ગાંગી કે એના બાબા આ ગામમાં આવ્યા નથી. પરંતુ પેલી કામરૂ દેશની રાણી કે જે હવે માધવરાયને બાંધી અને પાછી તે હવે પોતાના મહેલે આવી ગઈ છે અને પોતાના મહેલે આવ્યા પછી તે પોતાની પ્રિય દાસીને કહેવા લાગી કે હે દાસી, મેં તને જે કામ સોંપ્યું હતું શું એ કામ તું પૂરું કરીને આવી છો? ત્યારે એ દાસી એટલું બોલી કે હા રાણી, હું ત્યાં પહોંચી હતી અને હું ત્યાં પહોંચી અને એ ગાંગી અને એના બાબાને આખી એ વાત કહી દીધી છે અને એમ પણ કહી દીધું છે કે તમારા માધવરાયને અમારી રાણીએ એવી જગ્યાએ કેદ કર્યા છે કે ત્યાંથી છોડાવવા એ કોઈના હાથની વાત નથી.
ત્યારે આટલી વાત સાંભળતાની સાથે રાણી ખળખળ દાંત કાઢીને હસવા લાગી અને કહે છે કે તો હવે તો ગાંગી અને એના બાબા બંને માધવરાયને શોધવા માટે ગામમાંથી નીકળી ગયા હશે અને અત્યારે આખું એ ગામ સાવ એકલું છે અને ગામમાં કોઈ રક્ષા કરે એવો એક પણ માણસ નથી. માટે હવે એક કામ કરીએ, અત્યારે જ આપણી બધી દાસીઓને લઈને પહોંચીએ માધવરાયના ગામમાં અને ગાંગીના આખા ગામને તહેસ નહેસ કરી નાખીએ અને બધાને મારી નાખીએ. પછી ગાંગી અને એના બાબા પાછા આવશે ત્યારે એમને ખબર પડશે કે યુદ્ધ નીતિ કોને કહેવાય. અને આમ આટલી વાત સાંભળતાની સાથે જ આ કામરૂ દેશની ડાકણ પોતાની બધી જ દાસીઓને લઈ અને સમડી સ્વરૂપે આકાશમાં ઉડી છે અને ઉડતી ઉડતી તે ગાંગીના ગામમાં પહોંચી છે. અને હવે ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.